તો હેલો ડાયરન, રામ રામ સીતારામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો મિત્રો? આજે જો ઘણા દિવસની 2-3 દિવસથી આપણે રજા પડી ગઈ છે ને રજા પછી આજે ફરી એકવાર આપણે નવા બ્લોગમાં આવી ગયા છે ને મળી ગયા છે ને ભેગા થઈ ગયા છે. જો આપણે નવા બ્લોગમાં આજે મળી ગયા છે, કારણ કે આપણે છાંટી રહેશે દવા. દવા છાંટવાની કારણે મારે ઈયળ બહુ વધારે હેરાન કરે છે, એટલે આપણે છાંટી રહેશે દવા. અને હમણાં ક્યારનો સેટઅપમાં મેં વિડીયો બનાવતો, પણ મને ખાસ એટલી કંઈ મજા નથી આવતી, કારણ કે મેં બોયાનું સ્પીકર લાવ્યો છું અને સ્ટેન્ડ લાવ્યો છું, પણ મને એવું કંઈ ખાસ મજા જ આવતી નથી કે એવી રીતે કેવી રીતે વિડીયો બનાવું. અને કેમેરો ને બધું સામે આવે એટલે બધું ભૂલાઈ જવાય. અને જો હાથમાં ફોન લીધો ને ફરી આપણો જાદુ ચાલુ થઈ ગયો છે અને ફરી એકવાર આપણે આવી ગયા છે નવા નવા વિડીયોમાં. તો મિત્રો, મારી ચેનલ હમણાં ચાલી જ રહી અને તમારા બધાનો ઘણો બધો સપોર્ટ છે ને એવો ને એવો સપોર્ટ રાખજો ને સપોર્ટ જરૂર જ છે આપણે, એટલે સપોર્ટ કરજો ને કરજો ને કરજો. તો મિત્રો, આપણે આવી ગયું છે 2024. તો બધાને તમને મારી એક નમ્ર વિનંતી છે કે મિત્રો, મને એવો સપોર્ટ કરો કે મારે અત્યારે સબસ્ક્રાઈબર 2000 સબસ્ક્રાઈબરમાં કંઈ 25, 30, 25 સબસ્ક્રાઈબર ઓછા છે. હાલો તો 25 સબસ્ક્રાઈબરની હું તમને બધાને કહું છું કે મારા વિડીયોમાં જોતા રહો અને કમેન્ટ કરતા રહો અને વિડીયો વધારે વધારે શેર કરો ને એવી મહેનત કરાવો મને. મહેનત તો મારી ચાલે છે, સોરી, પણ એવી તમારે બધા મારી પર કૃપા કરો કે મારે 2024ના દિવસે એટલો તમારો હું આનંદ જણાવું કે ચલો ભૂલી ગયો પાછો ફરીથી, સોરી સોરી. તો ફરી એકવાર તો મળીએ પાછા, કારણ કે મારે 2024માં મારે 2024 સબસ્ક્રાઈબર જોઈએ છે. એ કહેવા માંગે ક્યારનો હું આ ભૂલો પડી ગયો છે, તો મારા એટલી સપોર્ટ કરતા રહો ને મને 2024 સબસ્ક્રાઈબર કરી નાખો તો તમારો ખૂબ ખૂબ આભાર માનું છું ને માનતો રહીશ. એટલે બાપા, તમારા માટે નવા નવા વિડીયો બનાવીશ અને નવા નવા વિડીયો બનાવવા માટે તમારે મને બધાને સપોર્ટ કરવાનો. સપોર્ટ કરતા રહો, વિડીયોને શેર કરો, લાઇક કરો, કમેન્ટ કરો અને વિડીયોને સબસ્ક્રાઈબ, અરે સોરી, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશે નહીં. કરી નાખી સબસ્ક્રાઈબ? કરો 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 કરો. હા, હવે કરાવી નાખી. બસ આવા નવા પ્રેમને સપોર્ટ દેતા રહેજો ને હું પણ તમને એવા ને એવા મારા નવા નવા એકદમ કોન્ફિડન્સ અને આવડતું નથી તોય કેવું છે, એકવાર જોશ ને જુનન સાથે તમારે તો વિડીયો બનાવીશ. તો મિત્રો, વિડીયો જોવાનું ભૂલતા નહીં તો અને વિડીયોને શેર કરો અને એટલી એટલી મહેરબાની કરો, કારણ કે મારે 2024માં 2024 સબસ્ક્રાઈબર જોઈએ. તો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો, સપોર્ટ કરતા રહો. હાલો, મળીએ હવે પછી વિડીયોમાં. જય માતાજી. વાહ બેટા વાહ, મોજ કરી લે. તારો હવે હું કારો કરી રહ્યો છું રે. હમણાં થોડી વારમાં લાવીને પંપ મારું દવા, પછી જુએ તને કોણ બચાવે. હજી જો આજ તો મારો પાલક બધો ખાઈ ગયો ને, હમણાં તારી વાત છે. જો ખાલી પંપ ભરું એટલી વાર, પછી તારો વારો લેવો. આ રીતનો તો મારો પાલક ખાઈ જાય છે ને આવીને આવી ઈયળ પડી હોય. હે તોડો, પત્તું તોડી લેવા દે. જો એની માને કેટલી મોટી ઈયળ લે. હમણાં હમણાં હું તારો વારો લઉં છે. દવા લાવું એકે 56, ત્રણ ચાર ચાર જાતની દવા મેલીને પછી તારો ભૂકો કાઢું આજ તો.
જો યાર, તું ક્યારની મને હેરાન પરેશાન કરતી હતી ને, હવે જોઈ લે. અને તારા માટે લાવ્યો છે એકે 56, જો એક નંબર. હમણાં તારા ડૂસા કાઢ નાખે ને. તાંડવ જો, તાંડવ છાંટો અને આ હવે તારો મોટો ડોન જો, કોમ ડોન, કોમ્પે ડોન લઈને આવ્યો એટલે હમણાં તારા ભૂકા વગાડ દઉં. અને આજે દવા છાંટની જો હમણાં તને બે ભાન કરી નાખું. જો મરી તો નથી જવાની તું, અને બે ભાન કરી નાખું. અને હાલો આપણે છાંટી નાખીએ દવા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ક્યાં સુધી બચવાની તું? જો એટલે કાં જાય, હંતી જાય, લે હંતી જાય રે. એ પતું જો યાર ને પ્રતાપ, એ પકડ લે, પકડ લે પ્રતાપ, પકડ પકડ પકડ. ચલ ચલ, અત્યારે તું ખાઈ લે થોડી વાર. થોડી વાર નહીં જા સિમરન, જી લે આપની જિંદગી. થોડી વાર તને આપું જિંદગી. હમણાં તારો ભૂકો કાઢું હે. હમણાં બપોર પડે એટલે દવા છાંટું બરોબર નહીં. અને આજ તને આઝાદ કરી દેવી. જો ખાઈ લે જેટલી ખાવી એટલે. હવે ગઈ તું ભાઈ, હવે ગઈ. છાંટી રહ્યા છે આપણી દવા અને હમણે ઈયાળું થઈ જશે બે ભાન. એટલે પાછી કાલે ભાનમાં આવી જાય ને પાછી કાલે ધંધે લાગી જાય ખરી હો. એટલી બધી તેજ દવા આપણે મારતા નથી હો. ના મારે ને તો અમને બાવા બનાવી નાખે. તો હાલો હવે દવા છાંટી દઈએ, પૂરું કરી નાખીએ. આપણી ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો અને તમારા ગ્રુપમાં મોકલવાનું ભૂલતા નહીં. આપણે 2024માં 2024 સબસ્ક્રાઈબ થાય એવી આશા સાથે સૌને રામ રામ સીતારામ. ये है चाचा भतीजा, मोटू और पतलू की जोड़ी। એક પીસા પાછળ બેઠો એ પતલું, આગળ બેઠો એ મોટું. એ મોટું પતલું એક ગાડી રમી રહ્યા છે. હકાલ ચાચા ભતીજે.
પપ્પા બેને કો ગલે મળશે.
એ જય માતાજી કરો, એ જય માતાજી કરો. પ્રતાપ જય માતાજી કર. એ પ્રતાપ જય માતાજી કર દેવરાજને. એ દેવરાજ જય માતાજી કર. પડશે રી ભાગી જાય.
જય માતાજી બોલો.
એ જય માતાજી કર. ये दो बंदर है, ये है ना दो बंदर है। ये थोड़ा ये बंदर भागा, ये बंदर भागा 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 भागा, ये दूसरा बंदर भागा।
જય માતાજી બોલ.
એ જય માતાજી બોલો. એ ગલે માં લાલા, એ રામ રામ કરો બે જણા. પ્રતાપ ઓય રામ રામ કરો. એ રામ રામ કરો, ગલો માં બે જણા. એ ગલે માં લો. એ જય માતાજી કર દેવરાજ. શૈતાન કે ચેલે.
જય માતાજી કરો. ઓય તારી, પથ્થર મારી દીધો. મેરા ડોકા ફોડ દિયા. <laughs> ऐ ये वो પડશે, કાકાને વાગશે. ચલો હાકો જલ્દી, બે જણા હાકો. બેજો બેજા, દેવર પ્રતાપ બેજા. ये मार मार. જો झगड़ा कर रहे हो क्या? ये कौन है? પ્રતાપ બોલું કોને? જય માતાજી કરો બે જણા. એ જો બાછા, એ બાછા. જો હું યાદ આવી લે, બાછવા મળ્યા તમે.